આમોદ તાલુકાના કાકરિયા ગામે અસામાજિક તત્વોએ ક્રૂરતાની હદ વટાવી દીધી છે. દેવું લઈ દિવસ અને રાતની મહેનત અને પરસેવાથી આદિવાસી ખેડૂત પુત્રએ તૈયાર કરેલ કપાસનો ઊભો પાક રાતોરાત કાપી નાખવામાં આવતા સમગ્ર પંથકમાં જનાક્રોશ ફાટી નીકળ્યો છે. ખેડૂત દંપતી અત્યંત ગંભીર આક્ષેપ કર્યો છે. તેમનો સ્પષ્ટ આરોપ છે કે સ્થાનિક બુટલેગરના ઇશારે તેમના માણસોએ આખું કપાસનું વાવેતર કાપી નાખ્યું. પાક નષ્ટ કરવો એટલે સીધી રીતે ખેડૂતની આજીવિકા અને તેમના અધિકારો પર હુમલો કરવો. આક્ષેપોને કારણે મામલો વધુ ગંભીર બન્યો છે. મહત્વનું છે કે આમોદ પોલીસ સ્ટેશનમાં ઘટના અંગે સત્તાવાર ફરિયાદ થઈ છે અને પોલીસ દ્વારા તપાસ પણ શરૂ કરવામાં આવી છે.
કાલે રાત્રે અમારા ખેતરમાં કપાસ કપાયો છે, તો આ આ ઘટના અમને કોઈ અમારા કોઈ વિરોધ પક્ષ કોઈ ગામમાં છે નથી, પણ એક માણસ અમારા માટે વિરોધ છે, તો તેને અમને આ આ તે એમને કામ કરાયું છે. અમને એમની પર ફૂલ ડાઉટ જાય છે.
કોણ છે એ વ્યક્તિ?
રાવજી સોમા. એ ગા એ દારૂ ગારે છે ને ખુલ્લેઆમ પુરસા ગામે દારૂ વેચે છે ને ઘરે દારૂ ગારે છે ને એ એ અમને ધમકી આપીને એમને આ કામ કરાયું છે.
કોની પાસે આ કામ કરાવ્યું?
હવે એ તો એમના માણસ હોય કે એમને કોની કને કરાયું હોય, એ તો અમે રાત્રે જોવા આવતા નથી અહીંયા, એટલે અમને ખબર નહીં, પણ ફૂલ ડાઉટ અમારે એમના પર જાય છે. એ જ અમારા દુશ્મન અમારા છે, બસ, બીજું કોઈ ગામમાં કોઈ છે નથી.